વિશાળે જગ વિસ્તારે નથી એક માનવી, પશુ છે, પંખી છે, વનોની છે વનસ્પતિ. નમસ્તે મિત્રો, હું છું દીપક ગેડિયા. આ કાવ્ય પંક્તિની અંદર કવિ શ્રી ઉમાશંકર જોશીએ બહુ સરસ મજાની એક વાત કરેલી છે કે આ પૃથ્વી, આ ધરતી કોઈ એક માણસ માટે બનેલી નથી, સમગ્ર જીવસૃષ્ટિ માટે બનેલી છે. એની અંદર રહેતા જીવજંતુઓ, પશુ પંખીઓ, વનસ્પતિઓ સમગ્ર માટે આ પૃથ્વી બનેલી છે. આ જ વાતને ધ્યાનમાં લઈ અમારી આ ગ્રીન ગુજરાતની ટીમ છેલ્લા બે વર્ષથી અલગ અલગ જગ્યાઓ જેવી કે સ્કૂલ, કોલેજો, પ્રાઇવેટ સોસાયટીની અંદર, મંદિરની અંદર ઘણી બધી સાર્વજનિક જગ્યાઓ છે વૃક્ષારોપણ અને વૃક્ષ વિતરણનો કાર્યક્રમ કરેલ છે. અમારી આ ગ્રીન ગુજરાતની ટીમનો હેતુ ગુજરાતના અઢાર હજાર પ્લસ ગામડાઓ, તેત્રીસ જિલ્લાઓની અંદર જઈ વૃક્ષારોપણ કરવાનો છે અને માણસોને પ્રકૃતિ પ્રેમી બનાવવાનો છે. ગુજરાતના અઢાર હજાર પ્લસ ગામડાઓ જો દર વર્ષે સો સો વૃક્ષો વાવે તો ગુજરાતની અંદર એક વર્ષની અંદર અઢાર લાખ વૃક્ષોનો ઉમેરો થાય. અને જો આ જ પ્રોસેસ પાંચ વર્ષ સુધી આપણે કરવામાં આવે તો ગુજરાતની અંદર નેવું લાખ પ્લસ વૃક્ષોનો ઉમેરો થાય. જેથી કરીને આપણે એક જે અમારું એક આ મિશન છે ગ્રીન ગુજરાત, એને ઘણા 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 ખરા અંશે સફળ બનાવી શકીએ. અને દર વર્ષે જે ગરમી ઉનાળાની અંદર પિસ્તાલીસ ડિગ્રી સુધી ટેમ્પરેચર પહોંચે છે એની અંદર થોડા ઘણો ઘટાડો થાય મિત્રો. વધતા જતા આધુનિકરણના કારણે બેફામ વૃક્ષોનો નાશ થયો છે મિત્રો, બરાબર. તો મારે આ વિડીયોના માધ્યમથી એક જ અપીલ કરું છું બધા ઉદ્યોગપતિઓને કે તમે પણ આગળ આવો, વૃક્ષારોપણના કાર્યક્રમ યોજો અને પર્યાવરણને બચાવવા માટેના એક પ્રયત્ન કરો. છે કે અમે આ બે વર્ષથી આ પ્રવૃત્તિ કરી છે, સાત હજારથી પણ વધુ વૃક્ષો વાવેલા છે અને વિતરણ કરેલા છે. એ પણ કોઈના ફંડ લીધા વગર કે કોઈની હેલ્પ લીધા વગર અમે પોતાના સ્વ ખર્ચે કરી છે. તો મારી તમને આ વિડીયોના માધ્યમથી એક જ અપીલ છે કે અમારા આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડો, વધુમાં વધુ લોકોને શેર કરો.